શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે વાર્ષિક શિબિર યોજવામાં આવી હતી. શાળાના એનએસએસ યુનિટના સ્વયંસેવકોની વાર્ષિક શિબિર મગિયા ગામે યોજવામાં આવી હતી. આ પ્રસંગે એનએસએસ યુનિટના સ્વયંસેવકોની રેલીને લીંબાણી જૂથ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ કરણ રાઠવા, પૂર્વ સરપંચ લાલા, શાળાના આચાર્ય શાહિદ શેખ, સુપરવાઇઝર અર્જુન રાઠવાએ પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વયંસેવકોની રેલી ગામના તમામ ફળિયામાં સ્વચ્છતા, સ્વદેશી અને રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતા સૂત્રોચ્ચાર કરી ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા. ત્યારબાદ સ્વયંસેવકોની અલગ અલગ દસ ટુકડી દ્વારા ગામ સફાઈ, ભીત સૂત્રો, ગ્રામજનોની રૂબરૂ મુલાકાત કરી યોજનાકીય લાભોની જાણકારી, વિવિધ જાતના સર્વેની કામગીરી કરવામાં આવી હતી. સ્વયંસેવકોના જણાવ્યા અનુસાર સર્વેની કામગીરીમાં ગામના લોકો શરૂઆતમાં જવાબ આપતા અચકાતા હતા, પરંતુ સ્વયંસેવકોની સમજાવટ બાદ સુંદર સહકાર આપવામાં આવ્યો હતો. સરકારની પ્રજાલક્ષી વિવિધ યોજનાની જાણકારી અને યોજનાકીય લાભો મેળવવા માટે કરવાની કામગીરી અને જરૂરી દસ્તાવેજી પુરાવા અંગેની માહિતી ગ્રામજનોને આપવામાં આવતા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમગ્ર વાર્ષિક શિબિરનું આયોજન શાળાના આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શનમાં પ્રોગ્રામ કોઓર્ડિનેટર અશ્વિનકુમાર વણકર અને પિયુષ જે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરની પૂર્ણાહુતિ પ્રસંગે શાળાના શિક્ષિકા વર્ષા ચૌહાણ દ્વારા ઉપસ્થિત તમામ લોકોના સહકાર અને સૌજન્ય બદલ આભાર પ્રગટ કર્યો હતો.